છે, તેનાથી માતા માતાજી કે પગે લાગી ગયો. આજે મારો નિશાળમાં પહેલો દિવસ હોવાથી મને મારા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ ખુશી રાખજો. તેનાથી મારે આજે પહેલો દિવસ છે, તેનાથી ચલો હવે સ્કૂલમાં જઈએ.
સાહેબ, મે આઈ નમકીન અલા અલા મે આઈ બંકી અલા અલા May I come in?
શું ઇંગ્લિશ આવતું નહીં? પથારી પીરે સાનમાનામાં આવતો રે ને.
May I come in sir?
હવે
Good morning sir.
એ તું ઊભો થા ને સાનો માનો. જો આ થોડી જો.
Good morning sir.
Thank you. હવે તો બપોર સર્યા, ગુડ આફ્ટરનૂન આવે. ભાઈ જો
અલા, ભૂલી ગયો તો.
કોના છોકરો પ્રાર્થના ગાતા આવડે? ઊભો થા.
લકો ભાઈ અમને પોરા રે, લકો ભાઈ ભૂતને પોરા રે, લકો ભાઈ અમને પોરા રે, લકો ભાઈ.
વાહ વાહ વાહ, આમ ભાઈ જા. આવી પ્રાર્થના હોય? કેતન તું ઊભો થા. અલા ગીરુ ઊભો થા.
દિલ તોડી ના દગો કર્યો, પાર કાલે તો હાગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમર.
હવે જાને સાન માની તારી રમત ભમર તો હે જિંદગી. ઊભો થા લગા મહેન્દ્ર, ઊભો થા.
જિંદગી જંદાન તેરી મુઠિયા મન્નત.
બસ જો આવું બોલો, શીખો શીખો. Good good. હવે સુવિધા કોણ બોલશે? આગળી વસ્તી કરો ને, આવતા નહીં કેસો.
સાહેબ, મને
ચલો છોકરો, હું જેને પ્રશ્ન પૂછું એ આગળી ઊંચી કરો, જેને આવડતો હોય ને. બોલ ફટેક.
જો સાથિયામાં કશે કાકા દુકાને નહીં ઉગે, સીધો રાત બંધ ગલી બંધ થાય.
આયા તું આ ઈ બોલાનું હે ભૈયા, એવું નહીં બોલાનું.
એ સાહેબ, ભૂલ થઈ ગઈ. એ સાહેબ,
કે તને ઊભો થા. સૂર્ય કઈ દિશામાં ઉગે છે?
પૂર્વમાં ઉગે છે ને પશ્ચિમમાં આથમે છે.
આ બેહી જા. Very good. હવે સરસ્વતી નદી ક્યાં ક્યાં જાય છે?
આ આના નાકમાં.
એવું બોલવાનું, એવું બોલવાનું. ચાલો બાળ ગીત માટે ઊભા થાવ. ચાર જણા ઊભા થશે. તમને જે આવતો એ બાળ ગીત કરો.
મારી ઘડિયાળ મારી બિચારી બંગડી નહીં પહેરે મારી.
બંધ કરો. આવું ગીત ગાવાનું.
અલા,
હવે બના તો. ચાલો મિત્રો, તમે જે લેસન લાવો એ મને બતાવો. કેતન ઊભો થા.
થોડું ભૂલ થઈ ગઈ સાહેબ, જો જો.
થોડીક ભૂલ છે પણ સારું છે.
હા સાહેબ, લાવ. આ તો ચૂપ બરાબર.
ઊભો થાય મહેન્દ્રા, તારું લેસન બતાય. ભૂલ નહીં ને?
ખાલી થોડું નથી.
લેસન ચેક કરવાનું થોડુંક વધારે કર, અક્ષર સારા નહીં થતા.
એ તો સાહેબ હું બહાર રમવા જતો રહ્યો સાહેબ, માં ચોપડો જ નથી.
તારે લેસન નો તાર મમ્મીને કહી દેજે કાલ ચોપડો લેતો આવે.
સારું.
અને તારે
આ તમે લેસન નહીં કર્યું, મારે બેટો સાહેબ કે કંઈક તો કરવું પડશે. લેસન નહીં કર્યું, સાહેબ કે લેસન લાય, કંઈક નાટક કરવું પડશે.
હજુ
માઈ માઈ
ઉઠી કો બતા. આને શું થયું? ભૌતિક તારું નસીબ. અલા કેતન, આને શું થયું હે?
સાહેબ, મારે મોગી એ મોગી.
અલા મોગી આવી. અલા એ પકડ રાખો ને. અલા પકડ.
સાહેબ, આ નહેરમાં બોમ્બ પડવાનો હે, મારી ગેરંટી.
આવ ચાલ સની ગેરંટી.
આ નહેરમાં બોમ્બ પડવાનો હે.
તારા સપનું આવ્યું તો?
આ સપનું આવ્યું તું. હું મોગી બોલું, હું મોગી બોલું.
આ બધા નાટક, મને તો આ બધા નાટક લાગે હે.
ના ના સાહેબ,
લેસન ને લાયો એટલે
ના સાહેબ,
આમ રમણ ખાતા જો દા દાંત કાઢે હે ને, મારે થઈને રિમાન્ડ લેવી પડશે.
આપણી
તમ લેસન નહીં લાવ્યો તો નાટક કરે. લેસન ન લાવ્યો કાલ બાલ કઈ નહીં.
સાહેબ કાલ લાવીશ,
તમ લેસન ન લાવ્યો કે?
સાહેબ કાલ લાવીશ.
પણ આજ શું કરતો તો? કાલ રજા હતી તોય
સાહેબ રમતો.
તારા તારા બાએ કીધું તું લેસન કરવાનું. કાલથી લેસન નહીં લાવ્યો ને તો દાખલો કાઢી ના લેસ. બેહી જા પોય.
હવડી ગયા.
અલા જીના લેસન નો ચોપડો લઈ લો.
લાઈને
ના સાહેબ, હેરે મારા સાહેબ મારા.
લાય નહીં એટલે કોને કે તું તો ચોપડો નહીં લાવ્યો
એ સાહેબ, તમે કાંટા વગાડ્યા, તમે કાંટા વગાડ્યો સાહેબ.
તો હું શું કરું?
તમે તો ધોકો મારો, કાંટા વગાડ એમ તો ના ચાલે. એ વાત સાહેબ મારા હેલો ભાઈ બે મને તો ધોકા માર્યા.
હુએ હવે મને બે ત્રણ ભોળું છોડી ગયા બધા.
એ શું આવી વાતો કરો હો?
જબર માર્યો
ના સાહેબ, કાંઈ નહીં.
સાહેબ. તો એમ કહેતો કે સાહેબ ને એક સંસારી આલે.
હા, સંસારી યાર.
શું આલવાની છે?
એ તો સરપ્રાઈઝ, સરપ્રાઈઝ, સરપ્રાઈઝ.
સબસ્ક્રાઇબ. શું કીધું મેં
ચલો વાંચો વાંચો.
ગ ગણપતિ નો ગ ગ
આયા તું એવું બોલવાનું, એવું બોલવાનું,
લો સાહેબ, આખું બોલ. ગ ગણપતિ નો ગ, મ મરચાનો મ.
એવું ના બોલવાનું.
સાહેબ, હાચું ભૂલ.
એવું કયું બોલાય ભાઈ? જા
કમર ખડિયાનો મારે, કમર ખડિયાનો મારે.
તને બતાવ એક થી કલમ ખરે બોલ.
કલમ ખડ કલમ ખડ્યો, ચકલી છત્રી સાડત્રી આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ પચાસ એકાવન પચાસ.
આયા આયા, આ એકડી ચા બોલો બંધી ગયો.
અરે સાહેબ, અલા અલા સાહેબ, ભૂલી ગયો.
કલમ ખડે તો બોલ.
સાહેબ, પહોંચી ગયો, પહોંચી ગયો.
હે લગા ઉભા થા.
બોલો સાહેબ.
એકડી બોલ એક થી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ પચાસ ઓગણીસ સાઠ સાઠ એકસઠ બાસઠ.
આયા એવી એકડી આવે, એમ આવે દસ પાંચ કેટલા આવે?
ભૂલી ગયો, ભૂલી ગયો. પચાસ
અગિયાર આવે.
અગિયાર.
કાલ પાકી કરી લાવજી એક થી હોય એકડી લખીને લાવજી બે વખત.
સારું સારું સાહેબ.
અલા હવે સાહેબને મને રાજીનામું અપાશે લાગે એવું. આજ હવે એમને રમાડવા લઈ જવા પડશે મારે. ચાલો બાળકો, હવે આજે આપણે રમવાનો દિવસ છે. લાઈનમાં ચાલો.
ચાલ ખાન
અલા એ
અલા સાહેબ, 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 લા
મારે આવ ને લાઈનમાં લાગો. બાકી તું તો લાઈનમાં લાગે, લાઈનમાં લાગ.
લા
આજે ચાલો મારી મિત્રો, આજે એકડી રમત રમવાની છે, તો એકડી બોલાવવાની છે. તમારે બોલવાનું એક બે ત્રણ ચાર પછી પાંચ. બોલ.
એક ત્રણ ચાર પાંચ સાત આઠ નવ અગિયાર તેર પંદર સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ તેત્રીસ.
બે છ દસ બાર ચૌદ સોળ અઢાર બાવીસ છવ્વીસ ત્રીસ.
રૂમમાં બેસી લાઈનમાં. પેલા તારે ઊભા થા.
સાહેબ, દારૂ ના અડ્ડો.
એવું બોલવાનું યાર. ઊભા કેતા
સાહેબ, મારે તો બકરા સારા એવડા ક્ષેત્રે.
તો અમે તો એવું જ કરવાના. બેસી જા મહેન્દ્ર, ઊભો થા.
મારે પોલીસની નોકરી લેવાની સાહેબ.
હા સરસ. લગા તો ઊભા થા.
મારે તો કોકની દુકાનમાં ચોરી કરવા જવાની સાહેબ.
તું તો ચોરી જ કરવાનો. હવે તમને લેસન આપી કરજો.
સારું.
હાલ કાઢા ને ભાઈ જા. એ આ તું ઠેરીન. હવે આ વાંચ, કવિતા વાંચ.
એ ગણપતિ નો સમજાડ બંદરે
કવિતા ગાતા નહીં આવતી બનતા.
યોરાનોથી ગણપતિ નો ગ મ મરચાનો મ ન નગર.
આ કલમ કર્યો એડે કવિતા ગાવાની હે. આય આય લે કેતન તું ગા.
તા શું દઉં?
કવિતા ચોપડીમાં હે.
મને આવડતું આવ.
તમને આવડે?
સાહેબ હા હા
બનાવું તો હો. ધ્યાન ચાવા હે.
તો પેલી લીટી કહી દો ખાલી.
શું લખાય?
પેલી લીટી કહી દો.
દૂધમાં સાકર વાળો કવિતા ગા.
ગાય હોય હે, એના એક મોઢું લાંબુ હોય હે, બે કાન હોય હે. સાહેબ તમારા જેવડા નહીં હો પાછા. પછી બે ચાર આંસર હે, ચાર પગ હે, એક મોટું બધું પોસું હે તમારે જેવું. અલગ અલગ સાહેબ સાહેબ ભૂલ ભૂલ સાહેબ નહીં આવડતું.
મારા જેવો. હા, હું કઈ કવિતા ગાઈને બતાવું, તમે ગાજો પાછા પાછા.
હા સાહેબ.
તમારે ઝીલવાની કવિતા
હા
તને જુઓ.
અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે, મેઘા અંબર ગાજે, માતેલા મોરલાના ટહુકા બોલે, ટહુકા બોલે, ધીરે ઢલક ઢોલ દેલે.
બેસી જા. હવે તમારે હવે વેકેશન પડે છે કાલથી, તો તમારે આ એક ચોપડી પૂરી લાવવાની છે.
સાહેબ હું તો અડધી પૂરી લાવીશ, મારે આ કે નહીં થાય.
એ સાહેબ,
કેમ નહીં થાય?
ના સાહેબ, હવે થઈ જશે, હવે થઈ જશે, હા હવે થઈ જશે.
થઈ જશે.
એ સાહેબ એક કરવા દે બહુ લાગે હે.
અત્યારે બેસી જા.
સાહેબ પાંચ લાગી મને.
લા બહુ મોત લીધી
એ એ સાહેબ મને બહુ પાંચ લાગી.
ચાલુ પ્રિયનમાં નહીં જવાનું, બેસી જા.
એ ના સાહેબ, એ પાંચ લાગી.
સાહેબ, મોત લીધી ન્યારી જશે.
એ સાહેબ અરે
મોતરી જા.
અલા સાહેબ કાળું દાવ નહીં તો મોત ગયા સડી પલાળું.
હા હા હા,
ભલા તો
તો સાહેબ તમારે ધોવી પડશે.
હમણે એક એક થોડે કરી દઈશ.
તો સાહેબ ધોવી પડે ને સાહેબ.
તાર મમ્મી લેતા આવજી જા જોવા.
નહોતી મને જાવ દો, એક કરો ફાસ્ટ લાગી છે.
અલા તારે બહુ ધોકે ને હાલો કરવાની
એ સાહેબ સાહેબ
સાહેબ તારી
જરૂર છે.
સાહેબ એક કરો છો.
મેં તને કેટલી દાન કીધું ના પણ નહીં પાડી. હું હેને આજે લેસન લખી લાવવાનું છે. આ કવિતા બધાને કહી દેજે.
સાહેબ, મને બતાડો પેલા.
એ રો સાહેબ મૂકો, મને આલી હું. જો આખી આ સાહેબે કીધી કે આ કવિતા હો.
આપણે પેલા તારો હાથ તો આગળ લઈએ.
અરે જો આખી કવિતા કીધી હો સાહેબે. એ લખી રાવજી તું તો પા એ તું તો ખાસ
અલા બકરું, અલા બકરું છે કે લાગે.
તો હારું તો ફાડી નાખ.
રાખે પાછો ઉલો ગેડો હે.
અલા ગયા તો
આ રે છે.
એ રીચા રે તનપા હે.
કાલ આવશો ને હાર
ના સાહેબ, ટોટા બાપજી જવાનું.
ના ના સાહેબ,
સાહેબ, ના ના દોઢ વાગી જવાનું.
તો હારો, મારે આવવાનું છે એકન.
આમાં તો ધમાલ કરવાની આપણે સાહેબ વચ્ચે આવ્યું
આપણે અલ્યા હારી દી ચડી છે. આ એને લે ધોકે કાઢો.
રીસાડી ચીવી કરી કે માર નાખવાનો હું
કેતનજી જેવી કરી છેલા.
અલ્યા ઉવે
તો કામ થઈ ગયો છે. હવે એડો સાહેબ તો શ્લોક બોલે, શ્લોક બોલો.
ઓ
સાહેબ, આ હુજી ગયા
હા, ચમ હુજી ગયા?
તમે ચિયો મારે
તમે મારી મારી.
હા, તો ઈ તો અવાજ કરે તો માર ખાવું પડે.
તો સાહેબ આને મારો, મેં મચે મારો, આને મારો.
હા, તો તે મને તમે એવો પ્રશ્ન પૂછ્યો, એ રીતે પણ પૂછ્યો.
તો આને ચેમ પૂછ્યું? પૂછ્યું જ છે ને.
એટલે આ તું બહુ બોલ નહીં ને ગભરે.
ના સાહેબ, રહેવા દો.
તો જાઓ બાળકો, છૂટી જાઓ.
લુકું તો હે. અરે એ આપણે રમવા જવાનું, હેડો.
એ ભલા, આપણે રમવા જવાનું હોય હેડે.
એ
આ તો મને ભણાડી ના મજા આવી નહીં ને છોકરા એની મને વાદરા જેવા હે. મારે આ તો નિહાળમાં રાજીનામું આપવું પડશે. હું ઘરે જઉં. લો હેડો હવે.
સાહેબ આવજો.
હારું, આવજો.
એ સાહેબ, મારી ભાગા બાપજી આવજો.
એ હારું,
સાહેબ, સાહેબ, કાલ કાલ જમવા
ભાગા બાપજી આવજો.
એ હારું,
આવજો, જમવા જમવા.
સાહેબ,
એ હારું.
ફૂલ ફૂલ અલા સાહેબ વાસણ જતા રહ્યા લાગે.
સાહેબ કરવા જવાનું છે સાહેબ, રાખીને.
અલા છોકરો, એ શું કરો છો?
સાહેબ, ચોપડા લેવા પૈસા નહીં.
અલા સાહેબ, કચરો.
અલા ના, એવું ના, કચરો ના આવે ને મારા ભેગા હેડો. હવારમાં નિશાળે આવો ને આ તમે ચોપડા આલી દઈશ.
હા, એટલે
હેડો
હા સાહેબ, નાખો આપણે.
તો આને શું કરવાનું?
આપી દો.
હેડો સાહેબ.
હેડો. વિશાલ, આજ ચમ નિશાળ નતો આવ્યો?
આ ગામ ગયો તો ઉઘડા લેવા.
કાલ આવીશ ને?
હા
તો હારું, હું જઉં હો.
સાહેબ, બકાઈ લાખે ગમ જવાનું નતું તો ના ગયો સાહેબ.
અમારી અમારી ચેનલને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારા અમારા વિડીયો ગમતા હોય તો વધુ પડતી લાઈક કરો.
અને શેર કરો. ચાલો મિત્રો, અમારો થોસ નિશાળે વાળો વિડીયો તમે બહુ ગમે તો લાઈક અને શેર જરૂરથી કરજો.